ચાણસ્મા પંથકમાં થયેલા પાછોતરા વરસાદને કારણે ખેતરો બેટમાં ફેરવાઈ જવાથી ધરતીપુત્રોનો પાક પાણીમાં ગયા જેવો ઘાટ ઘડાયો છે. પંથકના ખેડૂતો દ્વારા સરકાર દ્વારા સર્વે કરાવી સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની સાથે સાથે પાટણ જિલ્લા સહિત ચાણસ્મા પંથકમાં પણ ખેડૂતો દ્વારા ચોમાસાની ઋતુની શરૂઆત દરમિયાન કપાસ, એરંડા, કઠોળ, જુવાર સહિતના મોંઘા ભાવના બિયારણો લાવી હોંશે હોંશે વાવેતર કરવામાં આવ્યું. ત્યારે પાછોતરા વરસાદે વધારે પડતી મહેર કરતા પંથકના ખેડૂતો દ્વારા વાવેતર કરાયેલા પાક પાણીમાં ગરકાવ થઈ જવાને કારણે બળીને ખાખ થઈ ગયા હતા.
જયંતિભાઈ પરસોત્તમદાસ.
ચાણસ્મા પંથકમાં અવિરત વરસાદ પડ્યો ગત સમયમાં, આ બાબતે જે પાકને નુકસાન થયું છે શું કહેશો આપ?
નુકસાન તો વીઘા વીઘા 25-25 હજારનું થયું. એરંડા સાફ, મરચા સાફ, કપા ખલાસ, બધું સાફ થઈ ગયું પાણીથી.
સરકાર સમક્ષ આપની શું માગ?
સરકાર કોઈ આ પેલી શું સહાય આપે તો સારું. બહુ નુકસાન તો મોટું નુકસાન આવ્યું.
ઓકે.
હા, ઓકે.
બંધ. ગત સમયમાં ગુજરાતમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી મારી હતી. તેના અનુસંધાને ચાણસ્મા પંથકમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. જાણે ત્યારે ખેતરો બેટમાં ફરવાઈ જવા પામ્યા હતા. ત્યારે ખેડૂતો દ્વારા મોંઘા ભાવના બિયારણો લાવી અને હોંશે હોંશે વાવણી કરી હતી. ત્યારે પડી રહેલા અવિરત વરસાદને કારણે પાક ખેડૂતોનો પાણીમાં ગરકાવ થઈ જવાને કારણે નિષ્ફળ ગયો હોય, ત્યારે ખેડૂતો હવે એક જ માંગ કરી રહ્યા છે કે સરકાર અમારી પાકને જે નુકસાન થયું છે તેને સર્વે કરી અને સહાય કરે. કેમેરામેન સંજય જોશી સાથે Nikhil Joshi, news for India, Chanasma.